ખેડૂતવાસ વિસ્તારમાં બે દિવસ પૂર્વે સામુ જોવા જેવી બાબતે હુમલો કરનાર બે આરોપીઓને હોગારોડ પોલીસે ઝડપી લીધા ખેડૂતવાસ વિસ્તારમાં બે દિવસ પૂર્વે ધર્મેશભાઈ ઉર્ફે ધીરુભાઈ કાંતિભાઈ મકવાણા ઉપર સામુ જોવા જેવી બાબતે હુમલો કરવામાં આવ્યો હતો આ હુમલાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી જે ફરિયાદના આધારે પોલીસે ત્રણ પૈકીના દિનેશભાઈ માવજીભાઈ ડાબી અને સેનાભાઈ માવજીભાઈ ડાભીને ઝડપીલી ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી હતી Συμφωνώ με το παλιά, δεν είναι μόνο το παλιά, δεν είναι μόνο το παλιά. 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 Είναι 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 το παλιά. はい <laughs>